હવે એક પ્રશ્ન થતો હશે કદાચ કે માડી, તું સોલંકી પેઢીની બહુસરના ખાતાની ઉગતા પોરની મેલડી છે, તું રામવારી મેલડી છે, તો તારું નામ Khunkhaar Meldi ચમ છે? અને જગતમાં કહે છે કે મેલડી કરે એવું, મેલડી આલે એવું, જે વિચાર્યું ના હોય, જે ધાર્યું ના હોય, એનું અણધાર્યું આલે, એનું નામ હું મેલડી. અને જેને જેને મળીને એના ઇતિહાસ લખી દીધા અને જેને જેને વર્ગી એના ઇતિહાસ મિટાઈ દીધા, એવી હું સોલંકી પેઢીની Khunkhaar Meldi છું. હવે એક પ્રશ્ન થતો હશે કદાચ કે માડી, તું સોલંકી પેઢીની બહુસરના ખાતાની ઉગતા પોરની મેલડી છું, તું રામવારી મેલડી છું, તો તારું નામ Khunkhaar Meldi ચમ છે? થતો હશે ને આવો પ્રશ્ન? કોઈ કહેતું હશે કે આવી ચેવી માતા Khunkhaar Meldi? તો આખા જગતમાં બધી મેલડી છે, લીમડા વારીન, ઓબલી વારીન, બસ સ્ટેન્ડ વારીન, ફાટક વારીન, તલાય વારીન, ફલાણા ડોહાની, વડ વારીન, પીપળા વારીન, છે ને બધી. એટલે મેં માતાએ વિચાર્યું કે આખા ગુજરાતમાં હારું કોઈનું નામ ના હોય એવું હતું. આ શું ખોટું? નકર આ પીપળા વાળી મેલડી કરીને બેઠી હોત તો, ઓબલા વાળી મેલડી કરીને બેઠી હોત તો કેટલી હોત? પણ ખૂંખાર મેં લખો ને ખાલી ખૂંખાર, એટલે હું મેલડી જ દેખાઉં. હવે કે માતાજી ખૂંખાર આવું ચેવું નામ? ખૂંખાર તો કે આમ ખતરનાક હોય એને કહેવાય. તો મારા ભક્તો માટે હું ખૂંખાર નહીં, મારા ભક્તો માટે તો આ રોમવારી મેલડી છે, જે સત્ય, દયા, કરુણા અને પ્રેમ કરવા વાળી મારા રોમ જેવી માતા, હું રોમવારી મેલડી. પણ Khunkhaar Meldi મારું નામ ચમ પડ્યું? તો Khunkhaar Meldi એટલે પડ્યું કે જેમ સતયુગમાં નરસિંહ ભગવાને પ્રહલાદની રક્ષા કરવા માટે નરસિંહ અવતાર ધારણ કરી અને ખતરનાક વિકરાળ ખૂંખાર રૂપ ધારણ કરી અને હિરણ્ય કશ્યપને ફાડી ખાધો એક ભક્ત હાતર, એવી રીત મારા ભક્તોનું રક્ષણ કરવા માટે હું Khunkhaar Meldi બનીશું. કે નામ દઈજો, ઓંગરી કરી જો, તમારી પેઢીઓ ના સાફ કરી નાખું તો ગોડા હું Khunkhaar Meldi મટી જાઉં. જે વિષ્ણુએ નરસિંહ અવતાર ધારણ કર્યો ને, અડધો નર અને અડધું સિંહ, એટલે નરસિંહ જોયું ને, એ નરસિંહ ભગવાને અવતાર ધારણ કર્યો પ્રહલાદની રક્ષા, એના ભક્તની રક્ષા કરવા માટે. એના ભક્ત ઉપર ષડયંત્ર થતા, એને મારવાનું કરતા, એને પાડવાનું કરતા, એની જોડે ભક્તિનો વિઘન નાખતા. વિષ્ણુનું નામ જપો ને તો હાડકા નાખા વનમાં ષડયંત્ર કરે, તો વિષ્ણુ ભગવાનથી રહેવાયું નહીં. અને જગતનો નાથ, જેને દયાનો પાર નહીં, કરુણાનો પાર નહીં, એવો નાથ જો આટલો વિકરાળ સ્વરૂપ, Khunkhaar સ્વરૂપ ધારણ કરી શકતો હોય તો હું મારા ભક્તો માટે હું Khunkhaar Meldi ચમ ના બનું? અને મારે Khunkhaar બની અને કોઈ માણસોને લડવાનું નહીં, કોઈ માણસોને મારે નડવાનું નહીં, પણ Khunkhaar કોના માટે બનવું? રાક્ષસો માટે. એ રાક્ષસ જેવા અધર્મી હોય, જેવા ભક્તોને હેરાન કરતા હોય, એવાને સબક શીખવાડવા, શિક્ષા આલવા માટે મારે Khunkhaar Meldi બનવું પડે. પણ કહે છે કે માતાજી એ તો બધા સતયુગમાં વખતે રાક્ષસો હતા, અત્યારે જો રાક્ષસો છે તો અત્યારે તે શિંગડા વગરના રાક્ષસો ફરે છે, જેના શિંગડા નહીં, મોટા દોત નહીં, પણ ગાય જેવો દેખાતો હોય, મય રાક્ષસ હોય. એવા રાક્ષસોથી બચાવ કરવા માટે, મારે તમારું રક્ષણ કરવા માટે Khunkhaar બનવું પડે. એ રાક્ષસ આ કળિયુગ છે ને, આ કળિયુગ એક રાક્ષસ જ છે, ખબર છે? જેણે પુરાણો જોયા છે એને ખબર હશે કે આ કળિયુગ એક રાક્ષસ જ છે. અને આ કળિયુગ રૂપી રાક્ષસને હણવા માટે, એનો નાશ કરવા માટે, અધર્મનો નાશ કરવા માટે મારો વિષ્ણુ કલ્કી અવતાર ધારણ કરશે. આવું વાપર્યું છે ને?
Discover the joy of investing. Open your free Demat account with Angel One.
Investments in securities market are subject to market risks. Read all.
અજબોપતિ હશે, કરોડોપતિ હશે, પણ મારા સાનિધ્યમાં આવીને જો લાલચ આલવાની વાત કરી ને તો સમજી લો કે મારી ચોકડી વાગી જશે એની પર. બનવું હોય તો ગરીબ ચોખ્ખા ભાવિક બનજો, ભલે કદાચ રૂપિયાથી અમીર હોય, પણ મારા આગળ ગરીબ બાપડા બચારા બનીને બેસજો, હું મેલડી આશીર્વાદ રૂપે દુઃખ મટાડી. મારા આગળ કદાચ ઇસ્ત્રી ટાઈટ કપડા ટાઈ બાય પહેરીને ગમે તેવો સૂટ બૂટ પહેરીને આવે તો એની હોમું ના જોઉં મેલડી. પણ ગરીબ બનીને, બાપડો બનીને, બચારો બનીને કદાચ હાથ જોડે કે હે મેલડી, હે Khunkhaar Meldi માં, તારા પારે આવ્યો છું, બહુ આશા લઈને આવ્યો છું, માં ભલું કરજે. હું Khunkhaar Meldi પ્રસન્ન થઈ એના બધા દુખડા ભાગી નાખું માતા.
એટલે આ વાતમાં આવું લાલચ આલવી, કોઈ સેવક હોય ને, કોઈ ગમે તેવા સેવકને લાલચ આલવી નહીં. મારી કૃપા જોતી હોય, મારી જોડેથી કંઈક આશા લઈને આવ્યા હોય ને આશા પૂરી કરવી હોય તો કોઈની ઓળખાણ રૂપિયાનું બળ કરતા, આ ખાસ કહીશ, ચમ બધાને સમાનતા રાખીશ, સમાન રાખ્યા. મારા સાનિધ્યમાં કોઈ જ જાતનો ભેદભાવ, કોઈ નાત જાતનો રાખ્યો નહીં, આટલું યાદ રાખજો. ચારે વર્ણ અઢારે નાત આવે, હિન્દુ આવે છે, મુસલમાન આવે છે, પણ કોઈ દાડો મારા સાનિધ્યમાં કોઈ જાતનો નાત જાતનો ભેદભાવ જોવા નહીં મળ્યો હોય. બધા એક જ થાળીમાં ખાનારા છે. મારા પારે હિન્દુ આવે છે, મારા પારે મુસ્લિમ આવે છે, શીખ આવે છે, પારસી આવે છે, બધા જાતના આવે છે ને. પણ હિન્દુ હોય ચાહે મુસલમાન હોય, મારા પારે આવીને કદાચ એ દીકરો કે માં, એટલે હું કોઈ નાત જાત કોઈ ધર્મ જોતી નહીં, એ મારો અને હું મેલડી એની. અને દરેકનું સન્માન રાખું છું. કોઈ દાડો કોઈને નીચા ના દેખાડું, કોઈ દાડો કોઈ નીચા દેખાડવા ના દઉં. આટલું દરેક ભાવિક ભક્તોનું ધ્યાન રાખી સન્માન જાળવી અને ગાદી પર બેઠીશ. તારે તો મારો ભગવાન દાડે દાડે મારું સત વધારતો જાય, વધારતો જાય, વધારતો જાય. જો આજ કદાચ હું બળ કરીને કહેતી નહીં, પણ ગુજરાતમાં કોઈના પરચા નહીં હોય ને એવા મારા Khunkhaar Meldiના પરચા છે. એવું અભિમાન કરીને કહેતી નહીં, પણ અનુભવ થયો છે તમને બધાને. ચારે બાજુ મારી વાતો સાંભળીશ કે Khunkhaar Meldiની વાત ના થાય, પગ મેલો તોથી એનું પ્રમાણ મળી જાય. પણ જેણે જેણે મારા સાનિધ્યમાં પગ મેલ્યા છે ને એના ડગલે ને પગલે પ્રમાણ આલતી આવીશું માતા. પણ આ ધ્યાન રાખજો, છેતરાતા નહીં. અને મારે તો મારા પારે તો છેતરપિંડી નહીં થાય, પણ ચોય બીજે જશો ને તોય તમારી નહીં થવા દઉં. કદાચ મજબૂરીમાં મારા સાનિધ્યમાં કદાચ નંબર ના આવતો હોય ને બહુ ઉતાવળ કરતા હોય ને કદાચ કાકા કુટુંબ વાળા તમારા મમ્મી પપ્પા તે કદાચ દીકરો અહીં આવતો હોય ને એના મમ્મી પપ્પા ચોક બીજે જતા હોય ને કદાચ ઉતાવળ કરતા હોય કે લે હેડ આપણે ફલાણી માતા ને ફલાણા ભુવાએ પૂછવા જવાનું આ તે, અને દીકરો કહે કે ના મારે તો Khunkhaar Meldi જ પૂછવાનું, અને એની માં કહે કે ના આપણે પેણ જઈએ, તો કદાચ પરણે લઈ જાય ને તો એક વખત ઓટો મારી આવજો, જજો, હું કહું છું જાઓ. પણ એવી પ્રાર્થના કરીને જજો કે માં Khunkhaar Meldi તારા પારે આવું છું, છેતરપિંડી થવા ના દેતી. જો ભૂવો ખાલી મનમાં ખાલી 500 રૂપિયા પડાવવાનો ભાવ જાગ્યો ને તોથી જ ભૂવાનો ઊભો કરી દઈશ ગાદી પરથી.
પણ તોય ભટકવાની જરૂર નહીં. મારી તો સલાહ જ એક જ છે. હું એવું નહીં કહેતી કે મહારાજ પારે આવજો. આ કેટલા બધા 50-50 રૂપિયા ગણો તો કાલ મારા મંદિર બની જાય, થઈ જાય. 500ની તો વાત જુદી રહી, લોકો તો 5000ની તુલના કરે, વાતો કરે છે. 5000 લે છે. તમારા બાપાએ જોયા અહીં? આ કોક દાડો હા કોઈએ માનતા રાખી હોય કે મારા મિલકત વેચાઈ જાય અને આ મિલકત વેચાઈ જાય ને મારા જે મનથી ધારું એ કિંમતમાં વેચાઈ જાય તો મારી તારા પારે લાખ રૂપિયા મેલવાના, તો એ તો મારું મહેનતાણું છે. નતા આવતા ના લાયા અને એ લાખ હાલીને કે મારી વસ્તી ઘેર લઈ જઈને કે પૈસા ના ઉડાડા, ગાદી એમને એમ થાય છે, આ ખર્ચા એમને એમ થાય છે. જે મારે કરવાનું જરૂર હોય ને, તમે વિચારતા છો મારી પૈસા નહીં લેતા ક્યાં ક્યાંથી થાય છે, તો એ કહી દઉં, કંઈક લોકોના કામ કરી કરીને લાવું છું, મફતમાં લાવતી લોન ના થતી હોય ગમે તેવી, કદાચ મારું Khunkhaar મેલડીનું નામ પડે ને એટલે તરત જ લોન એપ્રુવલ એવો ત્રીજી સેકન્ડે મેસેજ આવે. જોયા છે ને પરચા કે આમ નોમ પડતા જ 15-20 મિનિટ ના થાય આવા પરચા જ. તો આવું કામ કરી અને મારી જેટલી થતી હોય ને એટલી સેવા પૂરી પાડી આવશે. આમાં કે કરોડો ના હાલે, કોઈ કરોડો હાલે. મેં તો કંઈક કરોડો રૂપિયાની જમીનોના દસ્તાવેજ કરેલા અને કરોડો રૂપિયા આપી દીધા કંઈક જમીનદાર માણસોને, પણ તોય માણસો એમના મનથી કોઈ દાડ સમજ્યા નહીં કે આટલું માડીએ મને કરોડનો ફાયદો કરાયો છે ને તો લાય માડીના પારે 20 લાખ રૂપિયા આલું, ચોક જગ્યા હું લઈ આલું. પણ એવા બેકાર માણસોને હું આશાય ના રાખું ચારે. અરે ગોડા જા, લૂંટી જા, તારામાં તાકાત હોય એટલું લઈ જા, મારા ભંડાર નહીં ખૂટવા દઉં. સોલંકી પેઢીની માતા માગતા માગતા તું થાકી જઈશ, પણ હાલતા હું Khunkhaar મેલડી નહીં થાકું. નકર હું કોઈના કોમ ના કરું તો મારું શું આગુ પાવું થવાનું? તમારા કોમ કરવા વાળી તમારા ઘેર બેઠેલી માતાઓ છે, તમારી પેઢીઓની માતાઓ છે. હું શું લે આ કોમ કરું તમારા? પણ છતાંય તે એક મારા દીકરાને જે ભાવ હતો એ ભાવ પૂરો કરવા, મારી વસ્તીને હાચવવા અને મારા ભાવિક ભક્તોને દુઃખ ભાગવા અને મારા ધર્મનું નામ અમર રાખવા માટે આ મહેનત કરું છું. મેલડી માતા, મેલડી મેલડી આખો દાડો કરો છો ને? તો મારા દીકરાએ આવું મેલડી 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 કરી કરી અને મને મેલડીને બોલાવી લીધી. જો એવી રીતે રાત દાડો તમારા મુખે મેલડી મેલડી કર્યા રાખજો. સાક્ષાત મેલડી મળવા ના આવું તો સોલંકી પેઢીની માતા મટી જાઉં.